ગેરકાયદે ઝીંગા તળાવ વિરુદ્ધ સુરત જિલ્લા કલેક્ટરની લાલ આંખને પગલે ભૂમાફિયાઓમાં એક તરફ ભારે ફફડાટ વ્યાપી ગયો હતો, ત્યારે બીજી તરફ આજથી ઓલપાડ તાલુકામાં આવેલ ગેરકાયદે ઝીંગા તળાવોને જમીન દોસ્ત કરવાની કામગીરીના શ્રી ગણેશ કરાયા છે.
વહેલી સવારથી ઓલપાડ ખાતે આવેલા મંદરોઈ ગામના ગેરકાયદેસર ઝીંગાના તળાવમાં ડિમોલિશનનો કામગીરી હાથ ધરવામાં આવી છે. સરકાર દ્વારા મંદરોઈ ગામમાં જે સરકારી જમીન ઝીંગા તળાવ માટે ફાળવવામાં આવી છે તે લાભાર્થીઓની સંખ્યા 63 છે. તે સિવાય તમામ સરકારી જમીન પર દબાણ કરીને ગેરકાયદે ઝીંગાના તળાવ બાંધી દેવામાં આવ્યા છે. પોલીસ બંદોબસ્ત સાથે 4 બુલડોઝર દ્વારા ધરાર સરકારી જમીન પર ઊભા કરી દેવામાં આવેલા ગેરકાયદે ઝીંગાના તળાવોના પાળા તોડવાની શરૂઆત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સુરત જિલ્લામાં ખાસ કરીને ઓલપાડ, ચોર્યાસી તથા મજુરા વિસ્તારમાં હજારો વીઘા જમીન પર ભૂમાફિયા દ્વારા ગેરકાયદેસર રીતે ઝીંગા તળાવ ઠોકી બેસાડવામાં આવ્યા હતા. જે સંદર્ભે ડીઆઈએલઆર દ્વારા જમીન માપણી અધિકારી દ્વારા કરવામાં આવેલા માપણીમાં ઘટસ્ફોટ થતાં કોઈ વહીવટીતંત્ર ચોંકી ઉઠ્યું હતું. હાલમાં ડીઆઈએલઆર વિભાગ દ્વારા ઓલપાડના 13 અને ચોર્યાસીના 9 ગામોની માપણી કરી રિપોર્ટ કલેક્ટરને સુપ્રત કરવામાં આવ્યો હતો, જેના આધારે ઓલપાડના મંદરોઈ ગામેથી ગેરકાયદે ઝીંગા તળાવની ડિમોલિશનની કામગીરી કરવામાં આવી છે. દાંડી, સરક, કુદિયાણા, કપાસી, લવાછા, નેસ, ઓરમા, કોબા, કુવાદ અને મોર સહિતના અન્ય ગામોમાં ઊભા કરવામાં આવેલા ગેરકાયદેસર ઝીંગા તળાવની જમીન દોસ્ત કરવામાં આવશે. આ દરમિયાન જે લોકો પોતાના ગેરકાયદે ઝીંગા તળાવનું સ્વૈચ્છિક ડિમોલિશન કરશે તે સિવાયના તમામ ગેરકાયદે ઝીંગા તળાવમાં માલિકો પાસેથી ડિમોલિશન પેઠેનો વહીવટી ચાર્જ પણ વસૂલ કરવામાં આવશે. Azhar Qureshi, 24 News.